દયા અત્યારે આપણે અણી કાઢવા મળે ત્યાં ગઈ છે તગાર લીધી રવાઈ ગયું ને. આ કારીગરના આપણે પ્રોગ્રામ દેવાનો છે.
તમે તો કારખાનામાં પવન ચક્કી બનાવો. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને તૈયારી થઈ ગયા છે. તો અટાણમાં તો જો શિરામણ તો કરી નાખ્યું છે, પણ જો બધા અટાણે કામે ચડી ગયા છે ને સંદીપને વૈયા ગયા છે કારખાનામાં ને કારીગરો આવવા માંડ્યા છે. તો જો અટાણમાં તો બધા હોવાનું કામ કરતા હોય ને જો ઝાલર એ વગડવા માંડી છે, કેમ કે હવે આરતીનો સમય થઈ ગયો છે. આરતી રાઈટ 7:30 વાગે ચાલુ થઈ જાય. તો જો અટાણે આરતી ચાલુ થઈ ગઈ છે માતાજીની ને જો અહીંયા બધા કામ કરે છે અટાણમાં. ને જો આજ તો ભૂર જ એકલો ફેંકતો હોય એમ, ઠંડી તો કઈ છે નહીં પણ એકલો ભૂર ફેંકતો હોય, પવન જ ઉડ્યો છે આજે અલગ રીતનો. અટાણમાં ના શું કરો?
બેઠો
કેમ હે કેમ આજે જલેબી ખાધી એમાં
નાખોરામ હવળે. હા, સીપો આવે એકદમ.
એવું છે? તો
નાખોરામ હવળે છે એકદમ.
હાલો સંદીપને હરખમ થવાનું થઈ કા? હરખમ થવાનું થઈ ને વાદળા થઈ ગયા. શું છે? ચોકલેટ. લટાણમાં આવી ગઈ છે ચોકલેટ. દુકાનેથી ગયા તો લેતા આવ્યા. ઘરની બધી સાફ સફાઈ કરી નાખી છે ને પોતાના કચરાને બધું કામકાજ કરીને જો નવરા થઈ ગયા છે ને આજ જો બહુ જ ઘોરે ફેંકે છે ને વાદળા ફૂલે ફૂલ થઈ ગયા છે. ને મેં લઈ લીધી છે દાતાડી, કેમ કે અહીંયા છે ને જ્યાં જ્યાં અમારે પાણી ભરતું હોય ને ત્યાં ત્યાં ખડ ઉગી ગયું, તો લઈ લઈએ એમ, એ કંઈ સારું ન લાગે. તો હવે ખડ લઈ લઈ. ડેલામાં કંઈ સારું ન લાગે. અહીંયા કપડાં ધોવાના હોય તો આમ જો એકલું ખડ જ છે, તો ન લે તો મોટો થઈ જાય.
જય માતાજીના રામ રામ ફેમિલીને. તો આપણે તો અત્યારે નાઇટ ફ્રેશ થઈ ગયા છે ને ખાઈ પીને તૈયાર થઈ ગયા છે. ને હમણાં તો લગ્ન ગાળો હાલે છે એટલે કારીગરો ઓછા આવે છે, એટલે કામ બહુ કાંઈ રહેતું નથી, કામ ઓછું રહે છે, એટલે થોડાક ફ્રી છે. એ હાલ્યા કરે આ લગ્ન ગાળો એવું રહે છે આખો મહિનો. ને આપણે બહાર હવે જે થાય કરશું ધીમું ધીમું. ને દયા તો હાલ્યા હું ત્યાં ગઈ છે તગાર લીધી
તગાર લઈને આમ ઉકાળી નાખો.
એવું છે કે રાખું.
હા
અહીંયા તો બધું આવી રીતે છે, બધું ટાંકો પીડ્યો રે, ભૂંગળા પીડ્યા ને અહીંયા ગાડીઓ પડીઓ.
ના આ શું કરવાનું છે? હાવ પવન તો જો આમ તો જો હાવ બધું હાવ
શું છે આ ઠંડો પવન સારો વીડ્યો.
તો આજ ફેમિલી પવન એ ફૂલ ઠંડો વિડીયો, વાદળ એ ફૂલ થઈ ગયું, તમે જોઈ શકો છો ફૂલ વાદળ થઈ ગયું છે આજ. આજ વાતાવરણ પલટી ગયું બધું, ઠંડી ને વાદળ ને બધું થઈ ગયું. હે દિયા, આજ તો વાદળા થઈ ગયા ને ઠંડો પવન કેવો વિડ્યો?
તો કેવો ઠંડો પવન હતો. મેં તો એટલામાં ખડબડ હતું ને એ બધું લઈ લીધું.
એટલે તો બધું ખડ લઈને ચોખ્ખું કરી નાખ્યું, કા નેદી નાખ્યું બધું.
પણ એ અટાણે ન લઈએ ને તો પછી મોટું થતું જાય, પછી એમાં કોસો થતો જાય, એગોસર થાય.
અઘોસર થાય બધું.
એના બધું લઈ લીધું. મમ્મી શું લઈ આવ્યા? ખાંગડા. તો મારે મેં ખાંગડા લઈ આવ્યા. તો જાય બધા. ઓહો હો હો, કાચમાં જવું પડે.
હાલો, ભૂખ લાગી છે.
હા તો લુસતા લુસતા એવું છે.
હા, આજ સોમવાર થઈ ગયો,
શું વાર છે આજ?
ગુરુવાર 8 તારીખ થઈ ગઈ ને.
8 તારીખ થઈ ગયા છે. અરે તો પરેશભાઈ નીતિનભાઈ કઈ આજે આવ્યા નથી. કેમ પાઈ ગયા નીતિનભાઈ ની? હજી કારખાનામાં છે ને?
આવે
આવે.
હું સાફ સફાઈ હાલે બધું.
આ કેદીનું બધું જેમ ફામ પડ્યું.
ખાના ભીરા થા બધા કા આજ સાફ સફાઈ કરી લાગે બધું.
આજ નવરા થઈ ગયા. આમાં હું છે એ નથી ખબર મને. આ ઓલો નહીં રે જો કિચન, આ ઓલાનું કાગવાડનું, કાગવાડનું છે જો આમાં.
કિચન કાગવડ
મને નથી ખબર. આ આવ્યા તે પછી કઈ હરખો નવરા રહેતી નથી, કઈ હરખું જ નતું થતું. આ લાટ
બત્તી
આ બધું ખાનું ભરલો ને હાવ આમ તો જો બધું ભર્યું હતું.
બધો ડૂસો ભીરો કા તો બધું કરી નાખી સાફ સફાઈ.
તો આ એક ખાનામાં હોય ને તો સારું પડે. આ તમારે ન જોતી?
મારે નવું લાવવાનું છે.
વારે વાહ, તમારે તો સારું કામકાજ છે.
એને હાર તૂટી ગયું,
કાં તૂટી ગયેલું જ નથી બોલો, તોય નથી ગમતું.
હેરે તૂટી ગયેલું થઈ
કઈ વાંધો નહીં,
એવું ન મજા આવે. કવર કડક છે બહુ.
એવું છે. એવું હોય એમ ને
આજ જવાનું છે ને, હું નાથી નવું નખાવવાનું છે.
જતા હોય એમાં હું ના નાની હું
કવર, ગ્લાસ, ઇયરફોન.
આમ તો જો બધું આમ કરી નાખો ને તમારે હરખું જોડે.
અહીંયા છે મકાનની બારી અમારે.
આ તમારે ચાર્જર જોઈએ?
ચાર્જર વગર ફોન ચાર્જિંગ થાય. ફેમિલી દઈએ અત્યારે આપણે અણી કાઢવા મળે કે આપણે મજાક કરી નાખે આપણી તો. આ જો ને તે જો, એની વગર કાંઈ હાલે ખરું? દાંત કાઢાતી.
કેવડો હતો? એવડો હતો કે વટાણા જેવડો હતો? હવે લાઈન કરી નાખો અહીંયા હતી એમને કા.
અમારા પરેશભાઈ હીરા ગોતે છે. અમારા નીતિનભાઈ જો અહીંયા બધું સાફ સફાઈ કરી ને ડબલી મેકે છે, તો આખી લાઈન અહીં મૂકી દે કા ભાઈ?
તો ફેમિલી આપણે જો આજ તો કારીગરોને ભજીયાનો પ્રોગ્રામ રાખેલો છે ને આજમાં ભજીયાની ફૂલ તૈયારી ચાલુ છે અત્યારે પૂર જોશમાં બધું કટિંગનું કામ ચાલુ છે અને Bhajiya બનાવવાના થાય ને કારીગરોના આપણે પ્રોગ્રામ દેવાનો છે. દયા પરેશ ને જો બધા અહીંયા કા દયા?
હા,
તો દયા ડુંગળી મોળવામાં રવાઈ ગયું ને, તો જોઈ શકો છો ફેમિલી તમે. તો અહીંયા પરેશ કા પરેશ, અહીંયા મારા મામી ને જો બધા
મોળીએ ડુંગળી.
જો ડુંગળી મરસા મોળાઈ ગયા ને કોથમરી મોળાઈ ગઈ ને મેથી તૈયાર થાય છે.
હા, આજ બધા કારીગરોને છે ને નાસ્તો કરાવવાનો છે કા સંદીપ?
હવ નાસ્તો ભજીયાનો પ્રોગ્રામ.
ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે કા સંદીપ?
અરે ભજીયાનો પ્રોગ્રામ જ હોય ને,
એમાં મને રોવાઈ ગયો જો આમ કહીએ ડુંગળી ઉડે.
એ તો ડુંગળી તો ઉડે જ તે હો,
એટલે ડુંગળીનું શું કારણ હે? રોરાવે તે રોરાવે કે રીલ.
એ તો એની ખાસિયત છે ડુંગળીની. Bhajiya તૈયાર છે આપણે કારીગરોના Bhajiya બધા હારે બેસી રહી.
તો ફેમિલી જો અટાણે તો જો ડુંગળી ને મેથી ને એમ બધું નાખી જો મસ્ત મસ્ત Bhajiya બનાવ્યા છે, આખું તગારું ભરીને. હે સંદીપ?
હા
અને જો આપણે આ મરચાના બનાવ્યા છે, આ છે આખા સીરિયા મરચાના. તો જો મસ્ત મસ્ત Bhajiya બને છે, અહીંયા પણ બને છે. અંધાય હાટો બનાવી નાખીએ. અહીં જો અમારા પરેશભાઈ જો થાળીઓ કરે છે, બધાને થાળી દેવાની છે. તો Bhajiya હંધાય જો મેકવા મળીએ મસ્ત મસ્તના. હે સંદીપ?
હા.
હજી તો લાડ બધા બનાવવાના છે, બધાને ખવડાવવાના છે. તો તમે બધા આવો Bhajiya ખાવા. ને આમાં કેટલી વસ્તુ નાખીને બનાવ્યું છે આ Bhajiya. હવે આ બધા ખાય તો ખબર પડે કેવા છે. હાલો ફેમિલી, જો બધા આપણે Bhajiya બનાવી નાખ્યા છે ને બધા કારીગરો જમીને વૈયા ગયા છે. બહુ વધારે તો વિડીયો ઉતારવાનો નહીં, કેમ કે ઉતારવામાં આપણે ઘેર બનાવવાનો હોય ને એ લાડ બધા તગારા ભરી ભરીને Bhajiya બનાવ્યા હતા. તો અટાણે તો જો આપણે Bhajiya બનાવ્યા છે ને છેલ્લે છેલ્લે અમારું ખાવાનું આવ્યું કાપરસ. તો જો ખાઈએ છીએ ને જો મસ્ત મસ્ત આપણી ખાટી મીઠી ચટણી છે. તો ભજીયાને બધું બનાવી નાખ્યું છે ને મરચાં ને બધું હેકી નાખ્યું છે. તો આવો બધાય રોંઢા કરવા ને એવું બધું છે. જો અટાણે તો આપણે Bhajiya મસ્તીના બનાવી નાખ્યા છે ને બધાય Bhajiya ખાવા આવી ગયા છે ને અમે જો બધાય Bhajiya ખાવા બેસી ગયા છે. તો તમે બધા આવો Bhajiya ખાવા. ને અમે બેન ભાઈ છે ને વાહે રહ્યા, કેમ કે બધાયને જમાડી ને પછી અમે બેન ભાઈ જમાડી. હે પરસ, તો પેલા બધાને ખવડાવી લીધું કા, પછી અમારો વારો. હા, તો આવો તમે બધા Bhajiya ખાવાના.
હેલો ગયો.
શું કરો બધાય? ટેબલા ગોટો.
અમારે રોજ રોજ ટેબલા જ ઘૂંટવાના હોય.
તમારું શું કામ હોય? એટલે અહીંયા શું છે? આને શું કહેવાય? આને
ઈ છે પવન ચક્કી.
પવન છે કે? એટલે ઈ કેમ બનાવી? મારે બાજુમાં જ આવવું જોઈએ.
પવન ચક્કી બનાવે.
એટલે પવન શક્તિ કે અલગ છે. એટલે આમાં શું છે? અહીંયા પર છે
ડાયું બટન.
ડાયું. એટલે ફેમિલી જો આ છે ડાયું ને એની માથે બટન મેકો. આ પવનની, આ હરણની પવનની લીધે જો આ ફરે છે પવન ચક્કી. એટલે તમે તો કારખાનામાં પવન ચક્કી બનાવો, બોલો. હે
એમને ગરમી ન થાય એટલે અમે પવન ચક્કી પાસે રાખીએ.
હા, બધા તો કામ કરે છે નોખ નોખા. અમારા નીતિનભાઈ અહીંયા ફોનમાં જ હોય છે ભાઈ. હે ભાઈ, તો અમારા નીતિનભાઈ અહીંયા ફોનમાં જ હોય છે.
હા.
કેમ છે ભાઈ, મજામાં? હા, Bhajiya Bhajiya ખાઈ લીધા છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ આપણે નવા blog માં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.
આમાં ધ્યાન દીધું.